મિત્રો, શું તમે ક્યારે વિચાર્યું છે કે કેટલાક લોકોના ઘરમાં પૈસા આવે તો છે, પણ ટકતા નથી? લાખ મહેનત અને અગણિત પ્રયત્નો પછી પણ તેઓ દેવામાં ડૂબેલા રહે છે. ક્યારેક કમાણી વધે છે, તો અચાનક કોઈ બીમારી, કોઈ ખર્ચ અથવા કોઈ અઘટિત ઘટના બધું જ છીનવી લે છે. જાણે ધન ઘરમાં આવતું નથી, પણ ઘરથી ભાગે છે. લોકો કહે છે કે ભાગ્ય ખરાબ છે, પરંતુ સત્ય એ છે કે ઘણીવાર ભાગ્ય ખરાબ નથી હોતું. ઘરમાં રાખેલી કેટલીક વસ્તુઓ ભાગ્યને સાંકળોમાં બાંધી દે છે. પુરાણોમાં કહેવાયું છે કે જ્યાં અંધકાર છે, જ્યાં અવ્યવસ્થા છે, જ્યાં તૂટેલી વસ્તુઓ અને મૃત ઊર્જા છે, ત્યાં લક્ષ્મી નહીં પણ દરિદ્રતા નિવાસ કરે છે. આજે હું તમને એવી કેટલીક વસ્તુઓ વિશે જણાવીશ જે દેખાવમાં સામાન્ય છે, પણ તેની અસર જીવનમાં વિનાશ લાવી શકે છે. આ વસ્તુઓ ઘરમાં હોવાનો અર્થ છે દરવાજો ખુલ્લો મૂકી દેવો અને ગરીબી, અવરોધ, અઘટિત ઘટના તથા દુર્ભાગ્યને પોતે જ આમંત્રણ આપવું. કહેવાય છે કે દેવતાઓ બોલાવાથી આવે છે, પણ દુર્ભાગ્ય તો વગર બોલાવીએ પણ ઘરમાં ઘૂસી જાય છે. અને સૌથી ખતરનાક વાત એ છે કે મનુષ્ય આ વસ્તુઓને પોતાની આદતો, બેદરકારી અને અજ્ઞાનતાને કારણે વર્ષો સુધી ઘરમાં સાચવીને રાખે છે. ત્યાં સુધી કે એ પણ સમજી શકતો નથી કે તેની કમાણી કેમ વહી રહી છે, મન કેમ અશાંત છે, કેમ બીમારી, ઝઘડા, દેવું અને તણાવ તેના ઘરમાં મૂળ જમાવી ચૂક્યા છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે દુનિયામાં બે શક્તિઓ હોય છે. એક લક્ષ્મી, જે બોલાવાથી આવે છે, અને બીજી દરિદ્રતા, જે પરવાનગી વગર જ આવી જાય છે. તેથી આજની આ વાત માત્ર માહિતી નથી, પણ એક ચેતવણી છે. કારણ કે જો આજે તમે એ ન જાણ્યું કે તમારા ઘરમાં શું છુપાયેલું છે, તો કદાચ આખી જિંદગી તમે એ જ વિચારતા રહેશો કે કિસ્મત સાથ નથી આપતી, જ્યારે સત્ય એ હશે કે કિસ્મત તૈયાર હતી, પણ તમારા ઘરે તેનો અસ્વીકાર કર્યો. તો તૈયાર થઈ જાઓ, કારણ કે આજે તમે જાણશો એ વસ્તુઓ વિશે જે ઘરમાં હોય તો માત્ર લક્ષ્મી જ નથી વિસાતી, પણ જીવનમાં ભયંકર ગરીબી, દુર્ભાગ્ય અને રૂકાવટોનો પડછાયો પ્રવેશે છે. બની શકે કે તમે પણ અજાણતા આ ભૂલ કરી રહ્યા હોવ. એક દિવસ નારદ મુનિ પૃથ્વીલોક પર ભ્રમણ કરી રહ્યા હતા. ચહેરા પર હળવું સ્મિત, હાથમાં વીણા અને મનમાં ભગવાન વિષ્ણુનું નામ લેતા તેઓ આગળ વધી રહ્યા હતા. પરંતુ આ વખતે તેમના મનમાં એક પ્રશ્ન જન્મે છે, કારણ કે તેમણે પૃથ્વી પર બે પ્રકારના લોકો જોયા. પ્રથમ પ્રકાર, કેટલાક લોકો રોજ મંદિર જતા હતા, ઘંટ વગાડતા, પૂજાપાઠ કરતા અને દીવા ધૂપ પ્રગટાવતા હતા. તેમ છતાં તેમના ઘરોમાં ગરીબી હતી, ચિંતા હતી અને ચહેરા પર સંતોષને બદલે તણાવ હતો. કોઈની પાસે રાશન નહોતું, કોઈની પાસે નોકરી નહોતી, તો વળી કોઈની સ્થિતિ એવી હતી કે સાંજનું ભોજન ક્યારે મળશે તે પણ નક્કી નહોતું. છતાં દરરોજ સવાર સાંજ પૂજા થતી હતી. બીજો પ્રકાર, થોડા આગળ વધીને તેમણે એવા લોકોને જોયા જેમની પાસે ધન, માન સન્માન, ઘર, ગાડી અને સુખના તમામ સાધનો હાજર હતા, પરંતુ તેમણે ક્યારેય ભગવાનનું નામ પણ લીધું નહોતું. કેટલાય વર્ષોથી તેમણે મંદિરનો ઘંટ પણ અડક્યો નહોતો.
નારદ મુનિ ઊંડા વિચારમાં પડી ગયા કે આ લોકો ભક્તો છે, પૂજા પણ કરે છે, તો પણ જીવનમાં સુખ કેમ નથી? આખરે આ કેવી ભક્તિ છે જેનું ફળ મળતું નથી?
પરિવારમાં ઝઘડા થતા હતા, પણ બધાની વિચારધારા એક જ હતી કે જો પૈસો છે તો બધું જ છે. નારદ મુનિ આ દ્રશ્ય જોઈને વધુ મૂંઝવણમાં મુકાઈ ગયા અને ત્યાં જ ઊભા રહીને મનમાં વિચારવા લાગ્યા કે જો ભક્તિ કરનારા લોકો ગરીબ અને દુઃખી હોય અને ભક્તિ ન કરનારા લોકો ધનવાન અને સુખી હોય, તો પછી અધ્યાત્મ અને પૂજાનો અર્થ શું રહ્યો? નારદ મુનિ વૈકુંઠ લોક પહોંચ્યા. ત્યાંનું વાતાવરણ અદ્ભુત હતું. દેવગંધર્વોના ગીતો, કમળની મંદ મંદ સુગંધ અને શાંતિથી ભરેલી દિવ્ય આભા હતી. કમળ પર બિરાજમાન ભગવાન વિષ્ણુ શેષ શૈયા પર સ્મિત કરી રહ્યા હતા. પાસે જ માતા લક્ષ્મી બેઠા હતા. તેમનું સ્વરૂપ શાંત અને સૌમ્ય હતું. નારદ મુનિએ આગળ વધીને વિનમ્રતાથી પ્રણામ કર્યા. નારાયણ, નારાયણ. ભગવાન વિષ્ણુએ મધુર સ્મિત સાથે કહ્યું, આવો દેવર્ષિ, જણાવો, આજે પૃથ્વીલોકથી કઈ જિજ્ઞાસા તમારી સાથે લાવ્યા છો? નારદજીએ વીણા એક તરફ મૂકીને બોલ્યા, પ્રભુ, મેં પૃથ્વી પર એક અજીબ દ્રશ્ય જોયું છે. કેટલાક લોકો ભક્તિ કરે છે, નિયમિત પૂજાપાઠ કરે છે, તેમ છતાં ગરીબી, અડચણો અને દુઃખોમાં જીવન વિતાવે છે. જ્યારે કેટલાક એવા લોકો પણ છે જે તમારું નામ પણ નથી લેતા, છતાં તેમની પાસે ધન, સુખ અને બધી સુવિધાઓ છે. પ્રભુ, આવું કેમ? શું તમારી કૃપા માત્ર પસંદગીના લોકો પર જ હોય છે? નારદના શબ્દોમાં વિનમ્રતા હતી, પણ પ્રશ્ન ઊંડો હતો. વાતાવરણ થોડી ક્ષણો માટે મૌન થઈ ગયું. ભગવાન વિષ્ણુ ધીરેથી હસ્યા, જાણે તેમને ખબર જ હતી કે નારદના મનમાં આ પ્રશ્ન એક દિવસ ચોક્કસ ઉઠશે. વિષ્ણુ ભગવાન બોલ્યા, દેવર્ષિ, માત્ર પૂજા કરવી એ મારા અને લક્ષ્મીને ઘરે બોલાવવા માટે પૂરતું નથી. પૂજામાં ભાવના, કર્મમાં પ્રામાણિકતા અને મનમાં વિનમ્રતા પણ જરૂરી છે. નારદ ધ્યાનથી સાંભળતા રહ્યા. ભગવાન વિષ્ણુ આગળ બોલ્યા, જે લોકો માત્ર મંત્રો બોલે છે, પણ તેમનું વર્તન અહંકાર, કડવાશ, સ્વાર્થ અને આળસથી ભરેલું હોય, તેવા ઘરોમાં ભલે દીવા પ્રગટે, પણ કૃપા રોકાતી નથી. અને જે લોકો ભલે ભક્તિ ન કરે, પણ તેમના કર્મ સાચા હોય, દિલ દયાળુ હોય અને વ્યવહાર પવિત્ર હોય, ત્યાં મારી કૃપા પોતે માર્ગ શોધીને પહોંચી જાય છે. નારદજીએ આશ્ચર્યથી પૂછ્યું, પ્રભુ, તો શું માત્ર પૂજા કરવી પૂરતી નથી? ભગવાન વિષ્ણુએ સ્મિત કરતા કહ્યું, ના દેવર્ષિ, ભક્તિ માત્ર હોઠોની નહીં, હૃદય અને કર્મની હોવી જોઈએ. માતા લક્ષ્મી બોલ્યા, હે દેવર્ષિ, ફક્ત પૂજાપાઠ જ માણસની ગરીબી અને દુઃખનું કારણ નથી હોતા. મનુષ્યની કેટલીક ભૂલો અને કેટલીક એવી ભૂલો છે જેના કારણે તેને પોતાની પૂજાનું સંપૂર્ણ ફળ મળતું નથી.
નારદ મુનિએ ખૂબ જ ઉત્સુકતાથી પૂછ્યું, તે શું છે માતા? માતા લક્ષ્મીએ કહ્યું, હે નારદ, મનુષ્ય ધન કમાય છે, પણ છતાંય તેનું ઘર દરિદ્રતા, કષ્ટ અને પરેશાનીઓથી કેમ ભરેલું રહે છે? કારણ એ નથી કે ધન નથી આવતું. કારણ એ છે કે ઘરમાં કેટલીક એવી વસ્તુઓ અને કેટલાક એવા vastudosh હોય છે જે ધનને આવવા નથી દેતા અને જો ધન આવી પણ જાય તો તેને ટકવા નથી દેતા. નારદ મુનિ આશ્ચર્યચકિત થઈ ગયા ને બોલ્યા, માતા, શું આનો કોઈ ઉકેલ છે? માતા હસ્યા ને બોલ્યા, હા નારદ, ઉકેલ છે અને તે ઉકેલ આપણને આપશે vastushastra ના દેવતા ભગવાન વિશ્વકર્મા, કારણ કે જ્યાં ઊર્જાનો સાચો પ્રવાહ હોય, જ્યાં ઘર પવિત્ર, સંતુલિત અને દોષમુક્ત હોય, ત્યાં જ હું સ્થાયી રીતે નિવાસ કરું છું. મા લક્ષ્મીએ ધીમેથી માથું હલાવ્યું ને કહ્યું, હા નારદ, ઘર ફક્ત રહેવાની જગ્યા નથી હોતું, તે ઊર્જાનું કેન્દ્ર હોય છે. જ્યારે ઘરમાં ખોટી વસ્તુઓ, અશુદ્ધિઓ અને vastudosh હોય છે, ત્યારે સમૃદ્ધિનો પ્રવાહ અટકી જાય છે. ત્યારે જ પાસે ઊભેલા ભગવાન વિષ્ણુ હસ્યા. તેમનો અવાજ ગંભીર અને શાંત હતો. હે નારદ, આ રહસ્ય માત્ર લક્ષ્મી નહીં, પરંતુ વિશ્વના નિર્માણકર્તા અને vastushastra ના દેવતા ભગવાન વિશ્વકર્મા જ પૂર્ણ રીતે જણાવી શકે છે. એટલું કહેતા જ ચારે દિશાઓમાં દિવ્ય પ્રકાશ ફેલાઈ ગયો અને એક ક્ષણમાં માતા લક્ષ્મી, નારદ અને ભગવાન વિષ્ણુ એક સોનેરી આકાશ માર્ગે થઈને વિશ્વકર્મા લોકમાં પહોંચી ગયા.
ત્યાંના મહેલો સાધારણ નહોતા. તેઓ સ્વયં ઊર્જાના સંતુલન પર આધારિત હતા. દરેક દિશા, દરેક સ્તંભ અને દરેક દ્વાર સૃષ્ટિના નિયમો અનુસાર બનેલા હતા. તેમની સામે ચમકતા પ્રકાશમાંથી ભગવાન વિશ્વકર્મા પ્રગટ થયા, જેમની હાથમાં ઓજારો, આંખોમાં જ્ઞાન અને અવાજમાં અપાર શાંતિ હતી. તેમણે કહ્યું, હું જાણું છું કે તમે શા માટે આવ્યા છો. યુગોથી આ પ્રશ્ન મનુષ્યને પરેશાન કરી રહ્યો છે. શા માટે ધન હોવા છતાં ટકતું નથી? શા માટે ઘરમાં ઝઘડા, અવરોધો અને મુશ્કેલીઓ જન્મ લે છે? અને શા માટે કેટલાક લોકો કર્મ કરે છે પણ ફળ નથી મેળવી શકતા? વિશ્વકર્મા દેવે પૃથ્વી તરફ જોતા કહ્યું, કારણ છે vastudosh. આજે હું તમને જણાવીશ કે ઘરમાં કઈ વસ્તુઓ ગરીબીને આકર્ષે છે, કયા દોષો ધનને રોકી દે છે અને કયા નિયમો અપનાવવાથી માતા લક્ષ્મીનો કાયમી નિવાસ થાય છે. નારદ મુનિ ઉત્સુક થઈ ગયા. દેવ, કૃપા કરીને જણાવો કે મનુષ્યએ કઈ ભૂલોથી બચવું જોઈએ? લક્ષ્મી માતા આગળ આવ્યા. તેમનો અવાજ મધુર હતો, પણ તેમાં ગંભીરતા હતી. હે વિશ્વકર્મા, મનુષ્ય ધનની ઈચ્છા કરે છે. હું તેને ધન આપું પણ છું, પરંતુ તેમ છતાં ધન ટકતું નથી. સમૃદ્ધિ આવે છે, પણ રોકાતી નથી. લોકો કહે છે કે નસીબ ખરાબ છે, પણ તેઓ ક્યારેય વિચારતા નથી કે ઘરની ઊર્જા જ તેમને ધન સ્વીકારવા યોગ્ય બનાવે છે કે નહીં.
વિશ્વકર્માએ ધીમેથી કહ્યું, મનુષ્ય સમજે છે કે ઘર ફક્ત દીવાલોનું માળખું છે, પણ તે જાણતો નથી કે ઘર ઊર્જાનું પાત્ર છે. જો પાત્ર અશુદ્ધ હોય તો અમૃત પણ તેમાં ટકી શકતું નથી. નારદ મુનિ વધુ નમીને બોલ્યા, તો શું આ જ કારણ છે કે કેટલાક લોકો આખી જિંદગી મહેનત કરે છે, પણ દેવા અને સંઘર્ષમાંથી બહાર નથી નીકળી શકતા? વિશ્વકર્માનો અવાજ હવે વધુ ગંભીર થઈ ગયો. હા નારદ, મનુષ્ય પોતાના ઘરમાં એવી વસ્તુઓ રાખી લે છે, એવા ઊર્જા દોષ પેદા કરી દે છે, એવા ભાવો અને વિચારો વિકસિત કરી લે છે કે લક્ષ્મી તેના દ્વાર સુધી આવે છે, પણ અંદર પ્રવેશ નથી કરી શકતી. અને આ દોષ ત્યાં સુધી રહે છે જ્યાં સુધી તે સમજી નથી જતો કે સમૃદ્ધિ માત્ર પૂજાથી નહીં, પણ વ્યવસ્થા, સ્વચ્છતા અને સત્યથી આવે છે. નારદની આંખોમાં જિજ્ઞાસા વધવા લાગી. દેવ, જો આ સત્ય હોય તો કોઈ ઉદાહરણ આપો જેથી મનુષ્ય સમજી શકે. વિશ્વકર્માએ ઊંડો શ્વાસ લીધો અને કથા શરૂ કરી. ઘણા સમય પહેલા પૃથ્વી પર એક નગર હતું. તે નગરમાં બે ભાઈઓ રહેતા હતા. એકનું નામ ધનપાલ અને બીજાનું નામ ધર્મપાલ. બંને એક જ પિતાના પુત્રો હતા. બંનેને સમાન શિક્ષણ મળ્યું હતું અને બંને મહેનતુ પણ હતા, પણ તેમના જીવનમાં આકાશ પાતાળનો તફાવત હતો. ધનપાલ પાસે ધન હતું. સોનું, ચાંદી, મહેલ, નોકર, રથ બધું જ હતું, પણ તેના ઘરમાં શાંતિ નહોતી. ત્યાં ઝઘડા હતા, તણાવ હતો, લાલચ હતી. જ્યારે પણ તે કમાતો, કોઈ બીમારી આવી જતી, કોઈ વિવાદ ઊભો થતો અથવા ધન કોઈ અણધારી જગ્યાએ વેડફાઈ જતું. બીજી તરફ ધર્મપાલ હતો, જેની પાસે એક નાનકડી માટીની ઝૂંપડી હતી. ખાવાનું પણ ક્યારેક પૂરતું ન મળતું, પણ તેના ઘરમાં એક અજીબ શાંતિ હતી. તેના ચહેરા પર ચમક હતી, તેના અવાજમાં દયા હતી અને તેના આત્મામાં સંતોષ. એક દિવસ લક્ષ્મીજીએ વિચાર્યું, હું બંનેના ઘર જોઈશ. તે પહેલા ધનપાલના ઘરે પહોંચી. દરવાજા પર તૂટેલા જૂતા પડ્યા હતા, દીવાલો પર ઉદાસી હતી, ઓરડાઓમાં વિખરાયેલી વસ્તુઓ, બિનજરૂરી સામાન, તૂટેલા વાસણો અને ક્રોધની ઊર્જા હતી. ધર્મપાલે ગર્વથી કહ્યું, જુઓ દેવી, મારી પાસે કેટલું ધન છે. પણ લક્ષ્મીજી માત્ર શાંત રહ્યા અને એક પણ શબ્દ બોલ્યા વગર પાછા ચાલવા લાગ્યા. પછી તેઓ ધર્મપાલની ઝૂંપડીએ પહોંચ્યા. ત્યાં દરવાજા પર tulsi હતી, સ્વચ્છતા હતી, દીવો પ્રગટી રહ્યો હતો અને સૌથી મોટી વાત એ હતી કે ઘર નાનું હતું, પણ દિલ વિશાળ હતું. ધર્મપાલે સ્મિત સાથે કહ્યું, માતા, મારી પાસે આપવા માટે કંઈ નથી, પણ તમે પધાર્યા એ જ મારું સૌભાગ્ય છે. ત્યારે લક્ષ્મીજી હસ્યા અને વિશ્વકર્મા બોલ્યા, ધ્યાન આપજો નારદ, લક્ષ્મી ધનથી આકર્ષિત નથી થતી, તે શુદ્ધતા, સમરસતા, વ્યવસ્થા અને કૃતજ્ઞતાથી આકર્ષિત થાય છે. નારદે ધીમેથી પૂછ્યું, તો પછી મનુષ્ય શું કરે? વિશ્વકર્મા બોલ્યા, પોતાના ઘરને મંદિરની જેમ રાખે. દરેક વસ્તુમાં ઊર્જા હોય છે. કેટલીક આકર્ષિત કરે છે તો કેટલીક નષ્ટ કરે છે. જ્યાં તૂટેલી ઘડિયાળો હોય ત્યાં સમય સાથ નથી આપતો. જ્યાં બિનજરૂરી વસ્તુઓ જમા હોય ત્યાં ઊર્જા અટકી જાય છે. જ્યાં ઘરમાં પગરખાં આમતેમ પડ્યા હોય ત્યાં દેવી પ્રવેશ નથી કરતા. જ્યાં પથારી અને ગંદા કપડાં વિખરાયેલા હોય ત્યાં સમૃદ્ધિ કેવી રીતે રહેશે? લક્ષ્મીજીએ આગળ કહ્યું, મનુષ્ય વિચારે છે કે પૂજા કરી લીધી એટલે હું આવી જઈશ, પણ પૂજા મનથી થવી જોઈએ, ઘર સ્વચ્છ હોવું જોઈએ અને વ્યવહારમાં વિનમ્રતા હોવી જોઈએ. જ્યાં ક્રોધ છે ત્યાં હું નથી, જ્યાં ઈર્ષ્યા છે ત્યાં હું નથી, જ્યાં અપમાન છે ત્યાં હું નથી અને જ્યાં દાન છે, પ્રેમ છે, કૃતજ્ઞતા છે, ત્યાં જ હું કાયમી નિવાસ કરું છું. નારદની આંખો ચમકી ઉઠી. તો સંદેશ સરળ છે, ધન મેળવવા માટે પહેલા વ્યક્તિએ પોતે યોગ્ય બનવું પડશે. વિશ્વકર્મા અને ભગવાન વિષ્ણુ બંનેએ સહમતિમાં માથું નમાવ્યું. વિશ્વકર્મા દેવે પોતાની દ્રષ્ટિ પૃથ્વી તરફ ટકાવી અને ગંભીર સ્વરે બોલ્યા, હે નારદ, મનુષ્ય વિચારે છે કે તેનું ઘર માત્ર ઈંટ, પથ્થર અને લાકડાનું માળખું છે, પણ સત્ય એ છે કે ઘર મનુષ્યના કર્મ, વિચાર અને જીવન ઊર્જાનું પ્રતિબિંબ હોય છે. જે રીતે શરીર અશુદ્ધ થવાથી રોગ ઉત્પન્ન થાય છે, તેવી જ રીતે ઘરમાં કેટલીક વસ્તુઓ અને આદતો એવી હોય છે જેને મનુષ્ય સામાન્ય સમજીને રાખી લે છે, પણ એ જ વસ્તુઓ તેના જીવનમાં દુઃખ, અવરોધ, ગરીબી અને દુર્ભાગ્યને આમંત્રણ આપે છે. નારદે વધુ ઊંડાણથી સાંભળવાનું શરૂ કર્યું. વિશ્વકર્મા આગળ બોલ્યા, જ્યારે ઘરમાં તૂટેલી વસ્તુઓ રાખવામાં આવે છે, પછી તે તૂટેલો અરીસો હોય, ફાટેલા કપડાં હોય, તૂટેલા વાસણો હોય કે બગડેલા ઉપકરણો હોય, ત્યારે ઘરની ઊર્જા અટકી જાય છે. જેમ નદી જો વહેવાનું બંધ કરી દે તો તેમાં દુર્ગંધ પેદા થાય છે, તેમ તૂટેલો સામાન ઘરની સમૃદ્ધિને રોકી દે છે. ધન આવે છે પણ ટકતું નથી અને મનુષ્ય ભ્રમમાં વિચારે છે કે નસીબ ખરાબ છે. નારદ હવે વધુ ઉત્સુક થયા હતા. તેમણે વિશ્વકર્મા દેવને પૂછ્યું, દેવ, આપે કહ્યું કે તૂટેલી વસ્તુઓ ઘરમાં રાખવી જોઈએ નહીં, પણ ખાસ કરીને આપે તૂટેલા અરીસા અને બંધ પડેલી ઘડિયાળનો ઉલ્લેખ કર્યો. શું આ બંનેમાં કોઈ વિશિષ્ટ રહસ્ય છુપાયેલું છે? વિશ્વકર્મા દેવ ક્ષણભર શાંત રહ્યા, પછી ધીમેથી બોલ્યા, હે નારદ, અરીસો અને ઘડિયાળ સામાન્ય વસ્તુઓ નથી. આ મનુષ્યના જીવનના ઊર્જા ક્ષેત્ર પર સીધી અસર કરે છે. તેમનો દોષ ઘરની દિવાલો પર નહીં, પણ મનુષ્યના નસીબ પર પડે છે. નારદને આશ્ચર્ય થયું, પણ કેવી રીતે દેવ? વિશ્વકર્માએ પોતાનો હાથ ઉઠાવ્યો અને તેમની પાછળ એક દ્રશ્ય દેખાયું. ત્યાં એક માણસ દેખાતો હતો જેના ઘરની દિવાલ પર એક તૂટેલો અરીસો લટકતો હતો. તે અરીસામાં તેનો પડછાયો બે ભાગમાં વહેંચાયેલો હતો. વિશ્વકર્મા બોલ્યા, તૂટેલો અરીસો વ્યક્તિની ઊર્જાને બે ભાગમાં વહેંચી દે છે. મન એક દિશા ઈચ્છે છે, કર્મ બીજી દિશામાં ચાલે છે. આવી વ્યક્તિ નિર્ણય લઈ શકતી નથી. મનમાં ભ્રમ, જીવનમાં અસ્થિરતા અને સંબંધોમાં તિરાડ પેદા થાય છે. તૂટેલો અરીસો શરીરનું પ્રતિબિંબ નહીં, પણ ભાગ્યનું વિભાજન કરે છે. જ્યાં આત્મવિશ્વાસ તૂટે ત્યાં લક્ષ્મીજીના આશીર્વાદ ટકતા નથી. નારદે પૂછ્યું, અને રોકાયેલી ઘડિયાળ, તેની શું અસર થાય છે?
હવે વિશ્વકર્મા દેવે બીજું દ્રશ્ય બતાવ્યું. દીવાલ પર એક ઘડિયાળ હતી જેની સોય મહિનાઓથી થંભી ગઈ હતી. વિશ્વકર્મા બોલ્યા, સમય બ્રહ્માંડની સૌથી શક્તિશાળી ધારા છે. જ્યારે ઘરમાં બંધ ઘડિયાળ હોય ત્યારે તે ઘરની ઊર્જા પણ થંભી જાય છે. વ્યક્તિ ગમે તેટલી મહેનત કરે પણ પ્રગતિ ગતિ પકડતી નથી. કામ અટકે છે, નિર્ણયો ટળે છે, પૈસા આવે છે પણ તરત જ ખર્ચાઈ જાય છે. તક સામે આવે છે પણ હાથમાં આવતી નથી. માણસ વિચારે છે કે સમય મારો સાથ નથી આપી રહ્યો, પણ સત્ય એ છે કે તેણે પોતે જ પોતાના ઘરમાં રોકાયેલો સમય ટાંગી રાખ્યો હોય છે. નારદે ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, દેવ, તો શું તૂટેલો અરીસો અને બંધ ઘડિયાળ તે ઘરનું નસીબ રોકી દે છે? વિશ્વકર્મા હસ્યા અને બોલ્યા, હા નારદ, તારું કહેવું સચોટ છે. તૂટેલા અરીસાથી ભાગ્ય વહેંચાય છે અને અટકેલી ઘડિયાળથી પ્રગતિ રોકાઈ જાય છે. ધન, સફળતા અને લક્ષ્મી ત્યાં જ આવે છે જ્યાં સમય, ઊર્જા અને વાતાવરણ સંતુલિત, પવિત્ર અને પ્રવાહી હોય છે.
નારદે હાથ જોડીને પ્રણામ કર્યા. દેવ, હવે સમજાયું કે ઘરની દરેક વસ્તુ ફક્ત દેખાડા માટે નથી, પરંતુ તે જીવનની ઊર્જાને પ્રભાવિત કરે છે. વિશ્વકર્માએ સંમતિમાં માથું હલાવ્યું અને લક્ષ્મી માતાએ ધીમા સ્વરે કહ્યું, યાદ રાખજો નારદ, ધનને બોલાવવું સરળ છે, પણ તેને યોગ્ય વાતાવરણ આપવું જ તેને ટકાવી રાખે છે. તેણીએ આગળ કહ્યું, જ્યાં ગંદકી હોય, અવ્યવસ્થા હોય, ખાસ કરીને મુખ્ય દ્વાર, મંદિર અને રસોડાની આસપાસ, ત્યાં લક્ષ્મી સ્વયં પ્રવેશતી નથી, કારણ કે લક્ષ્મીનો નિવાસ ત્યાં જ હોય છે જ્યાં સ્વચ્છતા, સુવ્યવસ્થા અને સન્માન હોય. જો પ્રવેશદ્વાર પર પગરખાં, કચરો કે અવરોધ પડા હોય, તો સમજી લેવું કે સમૃદ્ધિનો દ્વાર પોતે જ બંધ કરી દીધો છે. નારદે ધીમેથી પૂછ્યું, દેવ, શું છોડની પણ અસર થાય છે? વિશ્વકર્મા બોલ્યા, છોડ એ જીવંત ઊર્જા છે. જ્યાં હર્યાભર્યા છોડ હોય ત્યાં જીવન પ્રવાહિત થાય છે, પણ જ્યાં છોડ સુકાઈ જાય, મુરઝાઈ જાય, ત્યાં મૃત ઊર્જાનો વાસ હોય છે. આવી ઊર્જા ધનને આકર્ષિત નથી કરતી, પરંતુ અડચણ અને નિરાશા લાવે છે. તેમનો અવાજ વધુ ગંભીર થયો. મનુષ્ય સૂવા માટે બિસ્તર રાખે છે, પરંતુ તેની નીચે કચરો, તૂટેલો સામાન કે જૂના કપડાં ભરી દે છે. એવામાં તેનું મન શાંત કેવી રીતે રહેશે? રાત્રે તેની ઊંઘ શરીરને આરામ આપે છે, પણ ઊર્જા અવ્યવસ્થિત રહે છે. આવો વ્યક્તિ સવારે ઉઠીને પણ થાક અનુભવે છે અને ધીરે ધીરે જીવનમાં નિરાશા અને હતાશા ભરાઈ જાય છે. પછી તેઓ થોડીવાર મૌન રહ્યા, જાણે કોઈ ઊંડું સત્ય શબ્દોમાં ઉતરવાની રાહ જોઈ રહ્યું હોય. ઘરનું મંદિર, તેમણે આગળ કહ્યું, જો તે ખોટી દિશામાં હોય, ખાસ કરીને દક્ષિણ દિશામાં, તો પૂજાનું ફળ પૂર્ણ મળતું નથી. મંદિરનું સ્થાન ઉત્તર પૂર્વ એટલે કે ઈશાન ખૂણો છે, જ્યાંથી ઈશ્વરીય ઊર્જા પૃથ્વી પર પ્રવેશ કરે છે. પૂજા મનુષ્યને યાદ નહીં, પણ ઊર્જાને સંદર્ભ આપે છે. જો દિશા ખોટી હોય તો ભક્તિ પણ પોતાની પૂરી ક્ષમતા આપી શકતી નથી.
નારદ ફરીથી કંઈક પૂછવાના જ હતા કે વિશ્વકર્મા પોતે બોલ્યા, અને એક વાતનું ખાસ ધ્યાન રાખજો, રાત્રે વાસણો ગંદા છોડી દેવા, મીઠું કે લોટ ખુલ્લા છોડી દેવા, આ બધું અભાવની ઊર્જાને આકર્ષે છે. કારણ કે જ્યાં ભોજનનું અસન્માન હોય ત્યાં સમૃદ્ધિ ટકી શકતી નથી. હવે વિશ્વકર્મા દેવના અવાજમાં ચેતવણી હતી. ઘરમાં પ્રકાશનો અભાવ એટલે કે અંધકાર, તે નકારાત્મક ઊર્જાનો પ્રવેશદ્વાર છે. અંધારાવાળી જગ્યાઓમાં ભય, ઉદાસી અને વિઘ્નોનો વાસ હોય છે. તેથી રાત્રિના સમયે મુખ્ય દરવાજા અને મંદિર પાસે દીવો પ્રગટાવવો એ માત્ર પરંપરા નથી, તે ઊર્જાનું સંરક્ષણ છે. તેમણે પોતાની દૃષ્ટિ ધરતી પરના એક દૃશ્ય પર રોકી. એક ઘર જ્યાં પાણી ટપકી રહ્યું હતું. જ્યાં પાણી વહે છે ત્યાં ધન પણ વહી જાય છે. લીકેજ, ફાટેલી પાઇપલાઇન, સતત વહેતો નળ, આ સંકેતો છે કે ઘર પોતાની ઊર્જા બચાવી શકતું નથી. આવા ઘરોમાં કમાણી થાય છે, પણ બચત થતી નથી. પછી વિશ્વકર્મા ધીમેથી બોલ્યા, તૂટેલી કે બંધ ઘડિયાળો માત્ર સમય બતાવવાનું બંધ નથી કરતી, તે જીવનની પ્રગતિ, ભાગ્ય અને તકોને પણ રોકે છે, કારણ કે ઘડિયાળ સમયનો નહીં, ગતિનો પ્રતીક છે. તેમની આંખોમાં એક ચમક આવી. અને સાંભળો નારદ, સૌથી મોટો vastudosh વસ્તુઓમાં નહીં, પણ વ્યવહારમાં હોય છે. જ્યાં ઘરમાં કલેશ હોય, જ્યાં ક્રોધ હોય, જ્યાં અપમાન હોય, ત્યાં laxmi એક ક્ષણ પણ રોકાતી નથી, કારણ કે સમૃદ્ધિ ઘોંઘાટમાં નહીં, શાંતિમાં નિવાસ કરે છે. અંતમાં તેમણે કહ્યું, અને જે લોકો જૂના, ફાટેલા, ગંદા કે બિનઉપયોગી પગરખાં, કપડાં ભેગા કરી રાખે છે, તેઓ ભૂતકાળને વળગી રહે છે અને આવી વ્યક્તિ નવી તકોનું સ્વાગત કરી શકતી નથી. થોડીવાર પછી તેમનો અવાજ ખૂબ નરમ થઈ ગયો. અને અંતિમ વાત યાદ રાખજો, જે ચિત્રો, મૂર્તિઓ કે વસ્તુઓ દુઃખ, હિંસા, રુદન કે ભય દર્શાવે છે, તે મનુષ્યના અર્ધચેતન મનમાં પીડા અને દુર્ભાગ્યના બીજ વાવે છે. જીવન એવું જ બને છે જેવું વાતાવરણ અને વિચારો મળીને બનાવે છે. એટલા માટે ઘરમાં એ જ વસ્તુ રાખો જે શાંતિ, સુંદરતા, આશા, સૌભાગ્ય અને સમૃદ્ધિનો પ્રતીક હોય. નારદ મુનિ હવે ઊંડા વિચારમાં ડૂબી ગયા હતા. તેમણે વિશ્વકર્મા દેવ દ્વારા જણાવેલા દરેક નિયમને સમજ્યા અને પછી વિનમ્ર સ્વરે બોલ્યા, હે પ્રભુ, જ્યાં દોષ છે ત્યાં દુર્ભાગ્ય આવે છે, આ સત્ય સ્પષ્ટ થઈ ગયું. પણ કૃપા કરીને જણાવો કે એવી કઈ વસ્તુઓ છે જે મનુષ્યને સમૃદ્ધિ આપે છે? એવું શું રાખવું જોઈએ કે જેથી ઘરમાં ધન, શાંતિ અને લક્ષ્મીનો કાયમી નિવાસ થઈ શકે? તેમનો અવાજ પ્રશ્ન નહીં, પણ આશા જેવો હતો.
વિશ્વકર્મા દેવ ધીમેથી હસ્યા, જાણે કોઈ ઊંડું રહસ્ય ખોલવા જઈ રહ્યા હોય. તેમનો અવાજ ગંભીર, શાંત અને દિવ્ય ચેતનાથી ભરેલો હતો. નારદ, જે રીતે અંધકાર માત્ર પ્રકાશથી જ સમાપ્ત થાય છે, તેવી જ રીતે દરિદ્રતા માત્ર ધનથી નહીં, પણ સાત્વિક ઊર્જાથી દૂર થાય છે. મનુષ્ય સમજે છે કે laxmi માત્ર સોનામાં છે, પણ સત્ય એ છે કે laxmi ત્યાં જાય છે જ્યાં ત્રણ વસ્તુઓ હોય: શુદ્ધતા, સંતુલન અને શ્રદ્ધા. હવે સાંભળો એવી વસ્તુઓ વિશે જે જો ઘરમાં હોય તો ભાગ્ય સૂતું નથી, પણ જાગી ઉઠે છે.
તેમણે પોતાનો હાથ ઉઠાવ્યો અને સ્વર્ગીય આકાશમાં એક એક દ્રશ્ય દેખાવા લાગ્યું. શંખ. જ્યાં શંખનો ધ્વનિ થાય છે, ત્યાં નકારાત્મક શક્તિઓ પ્રવેશતી નથી. તે વાતાવરણને શુદ્ધ કરે છે અને ઘરમાં દૈવત્વ સ્થાપિત કરે છે. તેનું કંપન લક્ષ્મી ઊર્જાને આકર્ષે છે. tulsi. tulsi માત્ર છોડ નથી, જીવન ઊર્જા છે. જ્યાં tulsi હોય છે, ત્યાં પાપ ઘટે છે, વિચારો શુદ્ધ થાય છે અને ઘરમાં દિવ્યતા સ્થાયી થાય છે. જળથી ભરેલો કળશ આ બ્રહ્માંડની સૃષ્ટિનું પ્રતીક છે. જ્યાં કળશ સ્થાપિત હોય, ત્યાં જીવનમાં સંપૂર્ણતા આવે છે. તે સમૃદ્ધિના દ્વાર ખોલે છે. મંદિરમાં દીવો. દીવો માત્ર પ્રકાશ નથી, તે એક સંદેશ છે કે અંધકાર સમાપ્ત થઈ ચૂક્યો છે. જે ઘર નિયમિત દીવાથી પ્રકાશિત થાય છે, ત્યાં દુર્ભાગ્ય ટકી શકતું નથી. સ્ફટિકનું શ્રીયંત્ર. આ મહાલક્ષ્મીનું પ્રતીક છે. જ્યાં આ સ્થાપિત હોય, ત્યાં ધનનો પ્રવાહ માત્ર આવતો જ નથી, પણ રોકાય પણ છે. કપૂર. કપૂર અગ્નિની સૌથી પવિત્ર ઊર્જા છે. તે માત્ર વાયુને શુદ્ધ નથી કરતું, પરંતુ નકારાત્મક ઊર્જાઓને ભસ્મ કરી દે છે. હિમાલયનું મીઠું, સેંધા નમક. જ્યાં આ રાખવામાં આવે, ત્યાં નકારાત્મકતા ધરાશાયી થાય છે અને સકારાત્મક ઊર્જા વધે છે. સ્વચ્છ અને પ્રકાશિત મુખ્ય દ્વાર. મુખ્ય દ્વાર ઘરનો આત્મા છે. જો તે સુંદર, સુવ્યવસ્થિત અને સ્વાગત કરનારું હોય, તો સમૃદ્ધિ વગર બોલાવ્યે પ્રવેશ કરે છે. શુભ ચિત્રો. ધન, જ્ઞાન અને સમૃદ્ધિ દર્શાવતી તસવીરો, જેવી કે ગૌમાતા, સરસ્વતી માતા, લક્ષ્મી માતા, ખેતર, જળ, સૂર્ય, દીવો અને કમળ. આ ચિત્રો અર્ધજાગૃત મનમાં સમૃદ્ધિની ઊર્જા ભરે છે. અને અંતમાં વિશ્વકર્મા દેવનો અવાજ અચાનક ગંભીર થઈ ગયો. એટલો ગંભીર કે વાતાવરણ સ્થિર થઈ ગયું. સૌથી પ્રભાવશાળી વસ્તુ છે કૃતજ્ઞતા. જો તમને આ કથા ગમી હોય તો કમેન્ટમાં જય માં લક્ષ્મીજી જરૂર લખજો અને સાથે જ અમારી ચેનલ ધર્મ વાસ્તુને સબસ્ક્રાઇબ જરૂર કરજો. ધન્યવાદ મિત્રો.